રાજકોટમાં મોડી રાત્રે 45 વર્ષીય વ્યક્તિની હત્યાના આખા બનાવ જે છે તે સામે આવી રહ્યો છે. આડા સંબંધના વિખવાદમાં 45 વર્ષના વ્યક્તિની હત્યા કરવામાં આવી. 45 વર્ષના મૃતક ભક્તિરામને પાડોશમાં રહેતી મહિલા સાથે આડા સંબંધો હતા. પાડોશમાં રહેતા રામજી મકવાણા નામના શખ્સે તીક્ષ્ણ હથિયારના ઘા મારીને હત્યા નિપજાવી. હત્યા કરીને ફરાર થનાર રામજી મકવાણાની શોધખોળ શરૂ કરાઈ છે. રાજકોટના કોઠારિયા વિસ્તારમાં હત્યાના બનાવથી ખળભળાટ મચ્યો છે. સંવાદદાતા ભાવેશ જોડાઈ ચૂક્યા છે ફોન લાઈન પર. ભાવેશ, રાજકોટમાં મોડી રાત્રે એક વ્યક્તિની હત્યાનો બનાવ સામે આવી રહ્યો છે, શું સમગ્ર મામલે જાણકારી મળી?
જી તોરલ, જે પ્રમાણે હાલ ગણેશ મહોત્સવ ચાલુ છે એવામાં હવે બીજી તરફ રાજકોટમાં ગઈકાલે મોડી રાત્રે હત્યાનો બનાવ છે તે બન્યો હતો. 45 વર્ષીય ભક્તિરામ નામના આધેડની હત્યા કરવામાં આવી છે. કોઠારિયા સોલવટ વિસ્તારમાં આવેલી હરિદ્વાર સોસાયટીની આ ઘટના છે તે આ પ્રકારની જે હત્યાનો છે બનાવ તે સામે આવ્યો છે. જ્યારે આરોપી છે તે ફરાર છે. આરોપીની પત્ની સાથે જે મૃતક છે તેના સંબંધો હોય તેની શંકાએ આ પ્રકારની હત્યા છે તે કરવામાં આવી છે. રામજી મકવાણા નામના શખ્સ દ્વારા છડીના ઘા ઝીકીને ભક્તિરામની હત્યા છે તે કરવામાં આવી છે. હાલ તો આ આરોપી ફરાર છે અને પોલીસે હાલ આરોપીને પકડવા માટેની તજવીજ છે તે હાથ ધરી છે. જી,
ધન્યવાદ. તો રાજકોટની આ ઘટના છે. મોડી રાત્રે 45 વર્ષના એક શખ્સની હત્યા નિપજાવવામાં આવી. આડા સંબંધના વિખવાદમાં ભક્તિરામ નામના વ્યક્તિની હત્યા કરી દેવામાં આવી. હત્યા કરનાર રામજી મકવાણાની હાલ તો શોધખોળ હાથ ધરવામાં આવી રહી છે.